આપણી ત્યાં જ્ઞાતિ પ્રમાણેના ગોર મહારાજ હોય છે અને ગોર મહારાજ શું કરાવે? તો પૂજા કરાવે, લગ્ન કરાવે અને અનેક ધાર્મિક વિધિઓ કરાવે. અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ ગોર મહારાજ હોય છે એવું તો મેં પણ સાંભળ્યું છે, તમે પણ સાંભળ્યું છે. પણ હવે એક નવા ગોર મહારાજ આવ્યા છે, એવું કહે છે હું પોલીસનો ગોર છું અને પોલીસની સમસ્યા હોય, બદલી કરાવવાની હોય તો હું બદલી પણ કરાવી આપું છું. આવા ગોર મહારાજનો એક વીડિયો સામે આવ્યો છે. ચાલો તો આ ગોર મહારાજને મળીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હવે એવા સમાચાર આવી રહ્યા છે કે જે સમાચાર ઉપર વિશ્વાસ કરવો કે નહીં તેવો પ્રશ્ન બધાને જ થાય, અમને પણ થાય છે. સોશિયલ મીડિયા ઉપર, ફેસબુક ઉપર એક એવો વીડિયો સામે આવ્યો જેમાં Dakorના રણછોડ મંદિરના પૂજારીનો વીડિયો છે, જેમનું નામ છે વિષ્ણુ પ્રસાદ. Dakorના દર્શન તો તમે પણ કર્યા હશે અને dakor જવાની તમારી પણ ઈચ્છા હશે. અનેક પોલીસ અધિકારીઓ પણ જાય છે, અનેક નેતાઓ પણ જાય છે, સામાન્ય જનતા પણ જાય છે અને Dakorની પદયાત્રા પણ નીકળે છે. અમે જેમનો ચહેરો હવે તમને બતાડવાના છીએ, આ મહારાજને તમે dakor મંદિરમાં જોયા હશે. તો આ છે એમનો ચહેરો. ડાકોરજીની સેવા કરે છે આ મહારાજ. પણ આ મહારાજ ભુવાજીનું પણ કામ કરતા હોય તેવા વીડિયો સામે આવ્યા છે. ઘટના એવી છે કે લોકોના પ્રશ્નો માટે લોકો આ વિષ્ણુ પ્રસાદ નામના મહારાજ પાસે આવે છે. મહારાજ ધૂણતા ધૂણતા તેમના પ્રશ્નો વિશે વાત કરે છે, તેમના પ્રશ્નોનું સમાધાન કરે છે અને લોકોની પીડા દૂર કરે છે એવો એમનો દાવો છે. ખરેખર તો આપણી પીડા દૂર કરવાની ક્ષમતા રણછોડજીમાં છે, પણ આપણને રણછોડજી કરતાં કોઈ મધ્યસ્થી હોય તેની મજા આવે છે અને માટે જ આપણે મધ્યસ્થીઓ પાસે જઈએ છીએ. આપણે ઈશ્વરના સીધા સંતાન છીએ. આપણી વાત ઈશ્વર સાંભળે છે, આપણી પ્રાર્થના પણ સાંભળે છે, આપણી વેદના તેને સમજાય છે, તે આપણા દુઃખ દૂર કરે છે એવી આપણી આસ્થા છે. છતાં પણ આપણને ઈશ્વરના મધ્યસ્થીઓ પાસે જવાની ટેવ પડી ગઈ છે. આ રણછોડ મંદિરના મહારાજ છે વિષ્ણુ પ્રસાદ. તે લોકોના પ્રશ્નો હોય ત્યારે ધૂણે છે અને પછી લોકોના પ્રશ્નોની વાત કરે છે, તેનું સમાધાન શોધી આપે છે. કોઈકને નારિયેળ મૂકવાનું કહે છે તો કોઈકને કોઈક વિધિ કરવાનું કહે છે, કોઈકને બાધા રાખવાનું કહે છે. આવો જ એક વીડિયો તેમણે પોતાના ફેસબુક ઉપર મૂક્યો જે ખૂબ વાયરલ થયો. તેમાં તે દાવો કરે છે કે મારા પોલીસ સાથેના સંબંધો એવા છે અને હું એવી વિધિ કરું કે મારી પાસે એક પીએસઆઈ આવ્યા હતા, રડતા હતા, તેમની સમસ્યા લઈને આવ્યા હતા. તેઓ ગ્રામીણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને મેં તેમને એસઓજીમાં મુકાઈ આપ્યા. મારી તાકાત તો ડીજીપીના સ્કોડમાં મુકાવાની હતી અને ડીજીપીના સ્કોડમાં તેમને મહિને પચાસ લાખ મળે તેવું તેમનું કામ હતું, પણ તેમની તાકાત નહોતી. અમને આશ્ચર્ય છે કે ડીજીપી સ્કોડમાં ફરજ બજાવતા પીએસઆઈને પચાસ લાખ કેવી રીતના મળતા હશે તેની અમને તો ખબર નથી. કદાચ ડીજીપી વિકાસ સહાયને પણ તેની ખબર નહીં હોય, પણ આ ગોર મહારાજ જે પોતાની ઓળખ પોલીસના ગોર તરીકે આપે છે તેમનો દાવો છે કે ડીજીપી સ્કોડમાં જે ફરજ બજાવે છે તેમને પચાસ લાખ મળે છે. ડીજીપીનો સ્કોડ એટલે અત્યારે ડીઆઈજી નિર્લિપ્ત રાય જે સ્કોડમાં છે તેની તેઓ વાત કરે છે. પણ આ ધૂણતા મહારાજ અને પીએસઆઈની વાત જ્યારે કરી રહ્યા છે એ વીડિયો પણ તમારે જોવો જોઈએ.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
આત્મહત્યા કરવા મને લઈ ગયો ખોડિયારને. સાહેબ આત્મહત્યા
આ મારા એ ઉમાના ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તો એને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
સર આવ્યા હતા ને.
શું કહ્યું?
તમે આ વીડિયો જોયો અને વ્યક્તિગત રીતે હું કહું છું, મને ઈશ્વરમાં પૂરી શ્રદ્ધા છે, પણ ઈશ્વરના નામે જે કંઈ ચાલી રહ્યું છે તેનાથી હું તો મારી જાતને બચાવું છું. મારી ઈચ્છા અને મારી અપેક્ષા તમારી પાસે પણ એવી છે કે તમે પણ સીધા ઈશ્વર સાથે સંવાદ કરો. તમને કોઈ મધ્યસ્થીની, કોઈ મહારાજની કે કોઈ ભુવાની જરૂર ન પડે એવું કંઈક કામ કરો. તો આ છે પોલીસના ગોર મહારાજની સ્ટોરી. તમે પોલીસમાં હો તો ધ્યાન રાખજો, આ ગોર મહારાજ તમારી બદલી કરાવી શકે છે. બધા રસ્તા બંધ થઈ જાય ને તમને એવું લાગે કે વિષ્ણુ પ્રસાદ મારું કામ કરશે, તો પસંદગી તમારે કરવાની છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો એ પહેલાં અમારું બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.